મણિપુરમાં હિંસાનો જ્વાળામુખી બેકાબૂ. મે બે હજાર ત્રેવીસથી સળગી રહેલા મણિપુરમાં ફરી હિંસાની આગ ફેલાવા લાગી છે. મેતઈ સમુદાયના છ લોકોની ઘાતકી રીતે હત્યા બાદ હિંસા ભડકી ઉઠી છે. પરિસ્થિતિને કાબુ બહાર જતી જણાતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મહારાષ્ટ્રમાં ચૂંટણી પ્રચાર અટકાવીને દિલ્હી રવાના થવું પડ્યું હતું. તેમણે દિલ્હીમાં મણિપુરની સ્થિતિ અંગે ઇમરજન્સી બેઠક બોલાવી હતી. બીજી તરફ મણિપુર સરકારમાંથી એનપીપી પાર્ટીએ ટેકો પરત ખેંચી લીધો છે અને કહ્યું કે મુખ્યમંત્રી બિરેનસિંહ હિંસા પર કાબુ મેળવવામાં નિષ્ફળ રહ્યા હોવાથી આ નિર્ણય લેવાયો છે. રાજ્યના બે મંત્રીઓ અને ચાર ધારાસભ્યોના મકાનોના બાનમાં લીધા બાદ હવે હિંસાખોરોએ મુખ્યમંત્રી બિરેન સિંહના ઘર પર હુમલાનો પ્રયાસ કર્યો હતો. જોકે તેઓ હુમલા માટે આગળ વધે તે પહેલાં જ તેમના સૈન્ય દળો અને પોલીસ વચ્ચે જ અટકાવી દીધી હતી. આશરે દોઢ વર્ષની હિંસાનો ભોગ બની રહેલા નાગરિકોમાં અસંતોષ વધી રહ્યો છે. હવે તેઓ મંત્રી, ધારાસભ્યોના મકાનો પર હુમલો કરવા લાગ્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.